કાપોદ્રા પોલીસ સ્ટેશનના છસો બ્યાસી પોઈન્ટ છત્રીસ કેરેટ હીરા જેની કિંમત રૂપિયા એકાસી લાખ નવ્વાણું હજાર બસો અઢારના પોલીસ કરવાના બહાને લઈ જઈ પરત ના આપી છેતરપિંડીના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન એક એલસીબી શાખા. માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરના તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર ઝોન એક સુરત શહેરનાએ નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શનના આધારે ઝોન એક એલસીબી શાખાના પોલીસ માણસો આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા કરણસિંહ શંકરસિંહ સંયુક્ત બાતમીના આધારે આરોપી અક્ષરભાઈ ભૂપતભાઈ લાખાણી, ઉંમર વર્ષ પચીસ, રહે એચ એકસો ત્રણ, રાધિકા રેસિડેન્સી, છાપરાભાઠા રોડ, વરિયાવ, સુરત, મૂળ વતન મોટી ધરાઈ, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગરનાને પકડી પાડેલ છે.
चौबीस में कापोद्रा पुलिस स्टेशन के विस्तार में अ, हीरा घसने का काम जो जहाँ पे होता है, वहाँ पे सिग्नी लैब डायमंड्स अ, ने एक व्यक्ति को, अ, जिसका नाम है अक्षर भाई भूपत भाई लखानी, इसको छह सौ बयासी पॉइंट तीन छह कैरेट डायमंड घिसने का काम दिया था, जिसकी और ये ये आरोपी इस डायमंड को लेकर फरार हो गया। तो इसके तहत हमने चार सौ बीस I P C के तहत केस रजिस्टर किया था और इस टोटल डायमंड की वैल्यू इक्यासी लाख निन्यानवे हज़ार दो सौ अठारह रुपए है। और आज जोन वन एलसीबी टीम ने इस आरोपी को धर पकड़ किया है और हमने का, कापोद्रा पुलिस को इसको सौंप दिया है और कार्यवाही हम कर रहे हैं।